જય દ્વારકાધીશ મિત્રો, આ બેન જો અત્યારે સામાન કાઢવા મળ્યા છે ઘરમાંથી બધોય. એક એક વસ્તુ લઈ જશે, એક એક વસ્તુ, એક એક વસ્તુ. અને આ મકાન જો અત્યારે અહીંયા હતું, બરોબર, આ અત્યારે જો અહીંયા પાડી દીધું છે. આ મકાન પાડી દીધું અત્યારે આપણે. અને પરિસ્થિતિ જો આ મકાનની આવી હતી. અરે સર, મારી ઉપર આવ્યું, આવડા મને વાગ્યું.
ઘડીક વાર આમ જો, એ ઘડીક વાર ખપી આવે, ઓલે છોકરીને લઈ લેવા ગયો બધો.
હાલો, જો બધા અત્યારે એનું ઘર ખાલી કરે છે. હું એવા ધીમે ધીમે ઉપાડવા મળ્યો છે. આ છોકરો જો લઈને વી ગયો. આ બેનનું ઘર આપણે બનાવવાનું છે. જોરી આ 9 વર્ષની દીકરી, માનુબેનનું ઘર. માનુબેન, હવે પાડો. તો અત્યારે મકાન પાડવાનું શરૂ છે ધબધબાટી. અને જો અહીંયા એને ભીંડાનું શાક બનાવેલું હતું, તમને દેખાડું. જો ભીંડાનું શાક, આ ભીંડાનું શાક બનાવેલું હતું, અત્યારે ધૂળ ધૂળ થઈ ગઈ. અને અહીંયા જો એ રાંધીને ખાતા બનાવતા. અને આ રીતનું એનું ઘર હતું. જો અત્યારે હજી આવીને એવી પરિસ્થિતિ છે. તો લોકોને મારી નમ્ર વિનંતી, જો અત્યારે આપણે આ ભાઈ અમારા સડી ગયા છે, વિનાભાઈ, પેલા ભાઈએ સડી ગયા છે. બધાથી મકાન પાડવાનું અત્યારે શરૂઆત કરી દીધી છે. જો પતરાવાળી ઉતારી લીધા પતરા આખા આખા, જો પડ્યું ગયું. તો લોકોને મારી નમ્ર વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરો આ પરિવારને. તો જો આ મકાન પાડી રહ્યા છે, તો લોકોને મારી નમ્ર વિનંતી, ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી.